નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે દુનિયાની અંદર જેટલી પણ બીમારીઓ છે, એસિડિટીથી લઈ અને કેન્સર સુધીની તમામ પ્રકારની બીમારીઓ, તમામ પ્રકારના રોગ, એ સિવાય જેટલા પણ તમને યાદ હોય, જે નામ આવડતા હોય, તમામ પ્રકારના રોગની અંદર આ માત્ર એક જ ઔષધિ કાફી છે. આ હું નથી કહેતો, પરંતુ આનું વર્ણન આયુર્વેદના આચાર્યોએ આયુર્વેદના ગ્રંથોની અંદર અદ્ભુત વર્ણન કરેલું છે. અને આયુર્વેદની અંદર આ એક જ ઔષધિ એવી છે કે જેને સૌથી ટોપ ઉપર ગણવામાં આવે છે. એટલે આપણા શરીરમાં જેટલી પણ બીમારીઓ થાય છે, તમામ પ્રકારની બીમારીઓ, વાત, પિત્ત અને કફ, આ ત્રણેયમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની બીમારીઓની એક જ દવા હોય તો આ દવા છે. દવાનો આ દેશી દવાનો મેં મારા ઘરના બે સભ્યો ઉપર પ્રયોગ કર્યો અને એમને જે રોગ દૂર થયા, એમની જે બીમારીનો કાયમ માટે દૂર થઈ એક પણ પૈસાની દવા લીધા વગર, એ તમને હું આજે આ વિડીયોની અંદર પ્રૂફ સાથે બતાવવા જઈ રહ્યો છું. તો મારો દીકરો છે એ અમદાવાદથી દરરોજ અપડાઉન કરે છે, એટલે રાત્રે ઘણીવાર મોડા આવે, દસ સાડા દસ વાગે, અને એને જમી અને તરત સૂઈ જવાનું હોય અને સવારે એને વહેલા ઉઠી અને અમદાવાદ એને ઓફિસ જવાનું હોય છે. તો એને એક જ તકલીફ થઈ હતી, પેટમાં ગેસ થતો હતો અને ઘણીવાર અવળો ગેસ થાય, જમ્યા પછી પેટ ભારે ભારે લાગે અને એમાંથી ધીમે ધીમે એને કબજિયાતની શરૂઆત થઈ ગઈ હતી. તો એને ઓફિસમાં જાય તો ઓફિસમાં પણ એને માથું ચડતું, કામ કરવામાં મન લાગતું નહીં આખો દિવસ, કારણ કે એને કોમ્પ્યુટર પર કામ કરવાનું હોય, લેપટોપ ઉપર, એટલે એને ખૂબ માથું ચડતું હતું. તો એને મેં આ ઔષધિ આપવાની શરૂઆત કરી ત્યારથી આજ દિવસ સુધી એક પણ રૂપિયાની દવા લીધા વગર એને પેટમાં જે ગેસ થતો હતો, અપચો થતો હતો, કબજિયાત થતી હતી, એ તમામ પ્રકારની બીમારીઓ જે હતી એની અંદર અદ્ભુત પરિણામ મળ્યું. એને આજે કોઈપણ પ્રકારની તકલીફ થતી નથી. નંબર બે, મારી મિસિસ, મારી પત્નીને ખૂબ માથું ચડતું હતું. મહેસાણાની અંદર જે મગજના સારામાં સારા ડૉક્ટર છે એમણે બતાવ્યું પણ કોઈ ફેર પડ્યો નહીં. પાટણની અંદર મગજના સ્પેશિયાલિસ્ટ છે એમના જોડે લઈ ગયો તો એમને પણ દવા આપી પણ કોઈ ફેર પડ્યો નહીં. આજે એક પણ રૂપિયાની દવા લીધા વગર માત્ર આ ઔષધિનું નિયમિત પાન કરવાનું શરૂઆત કરી દીધી તો આજે એને બિલકુલ માથું ચડતું નથી, માથાની ગોળી ગળતી નથી. આમ તો કોઈના મેરેજમાં જઈને આવ્યા હોય, બહારનું ખાવાનું થાય બપોરે કે રાત્રે રિસેપ્શનમાં, તો એને તરત જ પેટમાં ગેસ થઈ જતો, અવળો ગેસ થાય અને માથું ચડતું હતું. સવારે ઉઠે કે તરત જ માથું દુખતું હોય અને માથાની ખૂબ ગોળીઓ એને ગળવી પડતી હતી. છેલ્લા બાર મહિનાથી આ ઔષધિનું પાન કરવાનું શરૂઆત કરી દીધી છે તો એક પણ પૈસાની દવા લીધા વગર એને માથું દુખતું નથી, માથાની ગોળી ગળવાની પણ જરૂર પડતી નથી. અને આ ઔષધિ છે એ માત્ર અત્યારે શિયાળામાં જ બનશે, ઉનાળામાં કે ચોમાસામાં નહીં મળે. આ ઔષધિ આપણે ઘરે જાતે જ બનાવવાની છે, બજારમાંથી લાવવાની નથી. ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી સુધીમાં જ આ તમે બનાવી શકશો. ચોમાસામાં નહીં મળે કે ઉનાળાની અંદર પણ આ વસ્તુ નહીં મળે. તો આનું નામ છે ત્રિફળા, ત્રિફળા ચૂર્ણ. ત્રણ ફળોથી બનેલું ચૂર્ણ છે અને એને આયુર્વેદના ઋષિઓએ આયુર્વેદની અંદર રસાયણ ચૂર્ણ કહેવામાં આવ્યું છે કે તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. આની અંદર ત્રણ ફળ આવે છે, હરડે, બેહડા અને આમળા. વન જેમ ટુ જેમ થ્રી પણ તમે લઈ શકો છો, વન જેમ વન જેમ વન પણ લઈ શકો છો, વન જેમ ટુ જેમ ફોર પણ તમે લઈ શકો છો. પણ સૌથી વધારે મોટાભાગના લોકો વન જેમ ટુ જેમ થ્રી તરીકે આનો ઉપયોગ કરે છે. એટલે કે એક વાટકી હરડે લેવાની, હરડેનો પાવડર, બે વાટકી બેહડાનો પાવડર અને ત્રણ વાટકી આમળાનો પાવડર, અથવા સો ગ્રામ, બસો ગ્રામ અને ત્રણસો ગ્રામ, અથવા એક ચમચી, બે ચમચી, ત્રણ ચમચી, તમારી પાસે જેવી રીતે માપ હોય એ રીતે તમે માપ આનું બનાવી શકો છો. અને આ રીતે ત્રિફળા ચૂર્ણ ઘરે જાતે જ બનાવવાનું. હરડે બજારની અંદર કરિયાણાવાળાને ત્યાં લગભગ પાંચસો કે છસો રૂપિયાની એક કિલો મળી રહેશે. હરડે ઘરે લાવી ધોઈ તડકે સૂકવી દેવાની અને પછી ઠળિયો કાઢી નાખવાનો હરડેનો, અને પછી એ હરડેનો પાવડર બનાવી દેવાનો. જરૂર પૂરતો જ પાવડર બનાવવાનો, બાકીની હરડે ઘરે મૂકી રાખવાની. બીજા નંબરમાં બેહડા. અત્યારે બેહડા તમને બજારમાં જોવા મળશે અને મળી રહેશે. તમારી આજુબાજુમાં ક્યાંય બેહડાનું ઝાડ હોય તો એના ઉપરથી અત્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી સુધી તમને બેહડા ખૂબ પ્રમાણમાં મળી રહેશે. બેહડાના જે ફળ છે એ તમને મફતમાં મળી રહેશે. અને નંબર થ્રી આમળા. આમળા પણ અત્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી સુધી તમને મળી રહેશે. તો આમળા ઘરે લાવી, જેમ બટાકા આપણે છીણીએ છીએ કાતરી પાડવા, એ રીતે આમળા ઘરે લાવી ધોઈ સાફ કરી અને એને છીણ કરી દેવાની અને તડકે સૂકવવાની, ઘરની અંદર સૂકવી દેવાની. તડકે સૂકવશો તો એ કાળી પડી જશે. ઘરમાં સૂકવી દેવાના. પછી એ જે કાતરી આમળાની છીણ જે સુકાઈ જાય એને કાચની બરણીમાં ભરી રાખવાની. જરૂર પ્રમાણે એટલો જ આપણે પાવડર બનાવવાનો, તો તમે એક વર્ષ સુધી એ કાતરીને સાચવી શકશો. પણ પાવડર બનાવશો તો આયુર્વેદમાં કહે છે કે તમે વધુમાં વધુ છ મહિના સુધી આનો ઉપયોગ કરી શકો છો. પછી આની જે ઇફેક્ટ છે એ ધીમે ધીમે ઓછી થઈ જાય છે. એટલે વધુમાં વધુ તમે છ મહિના સુધી આનો ઉપયોગ કરી શકો છો. બહેડા લાવી અને બહેડાને સૂકવી દેવાના તડકે. બહેડા સુકાઈ જશે તો એ બાર મહિના સુધી ખરાબ નહીં થાય. હરડે પણ બાર મહિના સુધી ખરાબ નહીં થાય. બહેડાને પણ ભાગી એની અંદરથી ઠળિયો કાઢી અને એનો પાવડર બનાવી રાખવાનો અને આ રીતે વન જેમ ટુ જેમ થ્રી એનો પાવડર બનાવી અને ત્રિફળા ચૂર્ણ બનાવી દેવાનું. ઉપર તમારે ડેટ લખવી હોય તો આ રીતે ડેટ લખી દેવાની કે ત્રિફળા ચૂર્ણ અને ડેટ લખી દેવાની, જેથી જેથી કરીને તમને ખબર પડે કે આપણે કઈ તારીખે ત્રિફળા ચૂર્ણ બનાવ્યો હતો. તો એક માર્કર પેનથી ઉપર લખી દેવાનું ત્રિફળા ચૂર્ણ અને ડેટ, એટલે ખબર પડે કે ભાઈ કેટલો સમય આપણે આ પાવડર બનાવે થયો છે. તો આ રીતે તમે ત્રિફળા ચૂર્ણનું નિત્ય સેવન કરશો, રાત્રે જમ્યા પછી ત્રણ કલાક પછી સૂતી વખતે અડધી ચમચીથી એક ચમચી સુધી તમે ત્રિફળાનો પાવડરનું નિત્ય સેવન કરશો તો જે કંઈ ખોરાક આપણે ખાઈએ છીએ ખોરાકનું ઝડપથી અને સરળતાથી પાચન થાય છે. આયુર્વેદમાં કહે છે કે જે જે પચ્યા વગરનો ખોરાક છે એને પણ પચાવવાની શક્તિ આની અંદર રહેલી છે. એટલે કે આપણે જે ખોરાક ખાધો હોય એનું પાચન ના થયું હોય વ્યવસ્થિત રીતે તો એનું પણ પાચન કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. અને જે લોકોને વર્ષો જૂની કબજિયાત છે એ લોકોને કબજિયાતની અંદર અદ્ભુત પરિણામ આપે છે. અને જે લોકોને ગેસ કે એસિડિટી થાય છે કે અવળો ગેસ થાય છે એની અંદર પણ અદ્ભુત પરિણામ આપે છે. તો ગેસ થતો હોય, અવળો ગેસ થતો હોય ને એના લીધે માથું દુખતું હશે તો એ તમને એની અંદર અદ્ભુત પરિણામ મળશે. હું દર વર્ષે આ પાવડર બનાવું છું. જરૂર પ્રમાણે પાવડર બનાવી અને મારા ઘરના સભ્યો દરરોજ રાત્રે સૂતી વખતે એક એક ચમચી અમે આનું નિત્ય સેવન કરીએ છીએ. તમારે બે ટાઈમ સેવન કરવું હોય તો પણ કરી શકો છો. બપોરે જમ્યા પછી તમારે અડધી ચમચી ફાંકી કરવી હોય તો પણ કરી શકો છો અને રાત્રે જમ્યા પછી આની અડધી ચમચી ફાંકી કરવી હોય તો પણ કરી શકો છો. જે રીતે જમ્યા પછી મુખવાસ ખાવાની ટેવ હોય કે દરરોજ ચા પીવાની ટેવ હોય એ રીતે આની ટેવ પાડી દેવાની. મતલબ કે દરરોજ નિયમિત તમે જીવો ત્યાં સુધી આનું સેવન કરશો, શરીરની અંદર મોટા ભાગની બીમારીઓથી આપણે બચી શકીશું. કારણ કે આ છે વાત, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સ કરનારી ઔષધિ છે. વાત, પિત્ત અને કફનું જો બેલેન્સ રહેશે આપણી બોડીની અંદર, આપણા શરીરની અંદર, તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ. તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પણ હા મિત્રો, એકદમ જેનું શરીર પાતળું છે, દુબળા પતળા છે એવા લોકોએ આનો ઉપયોગ કરવાનો નથી. અને હા, જો તમારે કોઈ લાંબા ગાળાની બીમારી હોય કે ડૉક્ટર કે વૈદ્યની કોઈ દવા ચાલતી હોય તો નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.